Banaskantha જિલ્લામાં આજે વડગામ ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીના નિવેદન સામે વિપુલ વિરોધ જોવા મળ્યો હતો. મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી લઈશ એવો ઉલ્લેખ બાદ જિલ્લામાં પોલીસ પરિવારોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પાલનપુરમાં 1000થી વધુ પોલીસ પરિવારો જાહેર માર્ગ પર ઉતરી ધરણા, રેલી અને સૂત્રોચ્ચાર સાથે મેવાણી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે બનાસકાંઠા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. થરાદ ખાતે યોજાયેલી જન આક્રોશ યાત્રા દરમિયાન કરાયેલા આ નિવેદનને લઈને પોલીસ પરિવારો આક્રોશિત બન્યા હતા. સ્થાનિક પોલીસ કર્મચારીઓને ખાસ કરીને મહિલાઓએ જાહેર માર્ગ પર ધરણા પર બેસી વિરોધ નોંધાવ્યો હતો. બાદમાં રેલી નીકાળી જિજ્ઞેશ મેવાણી વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. પોલીસ પરિવારોએ જણાવ્યું હતું કે ધારાસભ્ય દ્વારા કરવામાં આવેલો પોલીસના પટ્ટા ઉતારી લઈશ જેવા શબ્દો અપમાનજનક છે, જેનાથી પોલીસનું સ્વાભિમાન અને વર્ષો સુધીની મહેનતને ગૌરવ ઘવાયું છે. તેઓએ વધુમાં ઉમેર્યું કે પોલીસ 24 કલાક ફરજ બજાવે છે, લોકોની સલામતી માટે જીવ જોખમમાં મૂકે છે. આવી અયોગ્ય અને અપમાનજનક ભાષા એક ચૂંટાયેલા પ્રતિનિધિ માટે અશોભનીય છે. અમે માંગ કરીએ છીએ કે મેવાણી જાહેરમાં માફી માગે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પાલનપુર અને થરાદ બંને સ્થળે પોલીસ પરિવારોએ સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી રેલી નીકાળી હતી. અંતે કલેક્ટરને આવેદનપત્ર સોંપીને ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાની સત્તાવાર માંગ કરવામાં આવી છે. બનાસકાંઠામાં પોલીસ પરિવારોની આ ભાવનાત્મક પરંતુ શિસ્તબદ્ધ એકતા હાલ ચર્ચાનું કેન્દ્ર બની છે.
હા, જિજ્ઞેશ મેવાણી. હા, જિજ્ઞેશ મેવાણી જે પોલીસ વિશે બોલ્યા છે, અયોગ્ય શબ્દો છે, એમને પટ્ટા ઉતારવાની વાત કરી છે, તો એ કંઈ આ નોકરી એમને આપી નથી. આ એમને પોલીસવાળાને પોતાની જાત મહેનત હોય છે, તેમને રાત દિવસ મહેનત કરવી પડે છે. સવારે 4 વાગે ઉઠીને એમને દોડની તૈયારી કરવી પડે છે, એટલે આ કોઈ એમની મહેનત હોય છે, એટલે એ પટ્ટા ઉતારવાની તો એમને કોઈ વાત જ કરવી ન જોઈએ અને એમને જે આ શબ્દો વાપર્યા છે એની તેમને માફી માગવી જોઈએ, નહીતર આ પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનો સબ આ આંદોલન ચાલુ રાખશે.
થોડા સમય પહેલાં વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી, વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ વાવ થરાદના પોલીસ સ્ટેશનમાં પટ્ટા ઉતારી નાખવાની જે ધમકી આપી હતી પોલીસ કર્મચારીને અને અધિકારીને, એ ધારાસભ્યના વિરુદ્ધમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ પરિવાર આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યો છે. આજે તો બનાસકાંઠા જિલ્લા પોલીસ પરિવાર જ આવ્યો છે, પણ જો જિજ્ઞેશ મેવાણી માફી નહીં માગે તો આ સમગ્ર ગુજરાતમાં આનું આંદોલન કરીશું. અને અમારી એક જ માંગ છે કે આ ધારાસભ્ય વિરુદ્ધમાં કાયદાકીય જે પણ ફરિયાદ થતી હોય એ કાયદાકીય ફરિયાદ થવી જોઈએ. જો કાયદાકીય ફરિયાદ નહીં થાય અને માફી નહીં માગે તો અમે સમગ્ર ગુજરાતમાં આનું આંદોલન ચલાવીશું.
મારું એવું સ્પષ્ટ માનવું છે કે કોંગ્રેસની ઉપરથી માંડી નીચે લેવલની બધા લોકોની એક માનસિકતા થઈ છે કે સરકાર અને બંધારણના વિરોધમાં સતત બોલવું, જેમ તેમ બોલવું, વાણી વિલાસ કરવો, ઈચ્છા પ્રમાણે એમ બંધારણનો પોતાની જે મર્યાદાઓ છે લોકોને મળેલી છે એનો ભંગ કરી ગમે તેવા નિવેદનો આપવા. વર્તમાન સમયમાં કોંગ્રેસના અહીંના ધારાસભ્યશ્રી, વડગામના ધારાસભ્યશ્રીએ જે નિવેદન આપ્યું છે એનાથી ગુજરાતના લાખો યુવાનો જે પોલીસની તૈયારી કરી રહ્યા છે એમનું મોરલ પણ ડાઉન થયું છે. સાથે સાથે ખાલી પોલીસ નહીં, તમામ વિભાગોની વિરોધમાં ગમે તેવા આક્ષેપો ગમે ત્યારે કરી દેવા, આ પ્રકારની માનસિકતા ક્યારેય સ્વીકાર્ય ગુજરાતની જનતા નહીં કરે. અને હું જનતા વતી કહું છું કે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં જે યુવાનો રાત દિવસ મહેનત કરી રહ્યા છે, 10-10 કલાક સુધી વાંચી દોડીને પોલીસ તંત્રમાં અને વિભાગોમાં કામ કરવાની એમની ઉત્સુકતા છે, એવા વિદ્યાર્થીઓની માનસિકતા ઉપર પણ ગંભીર પ્રકારની ચોટ છે. આ ક્યારેય ચલાવી ન લેવાય, ગુજરાતની પ્રજા ચલાવશે નહીં. પોલીસના જવાનોની વાત કરીએ તો પોલીસના જવાનો રાત દિવસ તડકો છાંયડો વેઠીને ગુજરાતની શાંતિ અને સલામતીનું કામ કરતા હોય, તમે બે ચાર લોકો માટે આખા પોલીસ તંત્રને આજે બદનામ કરવા જઈ રહ્યા છો, આખા પોલીસ તંત્રનું મોરલ તોડી રહ્યા છો. દિવાળી હોય, હોળી હોય, પોલીસના પરિવારો બિચારા એમના પોલીસ જે કામ કરે છે એમના વગર દિવાળી કરે છે. અને આ પ્રકારની માનસિકતા ગુજરાતની પ્રજા નહીં ચલાવે. આગામી સમયમાં આનાથી પણ મોટું આંદોલન કરવું પડે તો કરશું, પણ આ પ્રકારના નિવેદન બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા લોકો આપે એ ગુજરાતની પ્રજા ક્યારેય નહીં ચલાવે.